બનાસકાંઠા જિલ્લાના તત્કાલીન એસપી પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટને એનડીપીએસ કેસમાં ગતરોજ દોષિત ઠેરવ્યા બાદ આજે કોર્ટે સજા સંભળાવી હતી, જેમાં 11 કલમો હેઠળ સંજીવ ભટ્ટને 20 વર્ષની સજા અને 2 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના તત્કાલિક એસપી સંજીવ ભટ્ટ સામે તેઓના કાર્યકાળ દરમિયાન 1996માં નાર્કોટિક્સનો કેસ દાખલ થયો હતો, જેમાં સંજીવ ભટ્ટ સામે પાલનપુરની લાજવંતી હોટલમાં રાજસ્થાનના પાલીના સુમેરસિંહ રાજપુરોહિત નામના વકીલની રૂમમાં ખોટી રીતે ડ્રગ્સ પ્લાન્ટ કરી દુકાન ખાલી કરાવવાની ધમકી આપી વકીલને ફસાવવામાં સંડોવણી બહાર આપતા તેઓ સામે કેસ દાખલ કરાયો હતો, જે કેસમાં 5 સપ્ટેમ્બર 2018માં તેઓની ધરપકડ કરાઈ હતી. જે 1996ના ખોટા એનડીપીએસના કેસમાં ગતરોજ તેઓને પાલનપુર કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં બીજી એડિશનલ સેશન્સ કોર્ટે પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને દોષિત જાહેર કર્યા હતા. જોકે દોષિત ઠેરવ્યા બાદ આજે તેઓને ફરી કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં કોર્ટે પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને વિવિધ કલમો હેઠળ 20 વર્ષની કેદની સજા અને રૂપિયા 2 લાખનો દંડ ફટકાર્યો હતો, જેમાં દંડ ન ભરે તો 1 વર્ષની સાદી કેદની સજા ફરમાવવા ચકચાર મચી જવા પામી હતી.
સજા ખોટી છે, અનુમાનોના આધારે સજા કરી છે, કોઈ પુરાવો નથી અને મેન્ડેટરી પ્રોવિઝનનો ભંગ હોવા છતાં સજા કરી છે, એટલે સજા સાવ ખોટી છે. હાઈકોર્ટમાં અથવા સુપ્રીમ કોર્ટમાં આ સજાઓ રદ થશે.